હલો દોસ્તો, હું અનિલ ભરવાડ ફરી પાછા નવા એક PSI MODE - II ખાતાકીય પરીક્ષા ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ સો માર્કના પેપરના એમસીક્યુમાં પૂછાવા લાયક કાયદાના ઝીણા ઝીણા ટોપિકો લઈને તમારી સમક્ષ હાજર થયો છું. જો હજી પણ તમે રજીસ્ટ્રેશન ન કરાયું હોય તો અત્યારે જ તમારું રજીસ્ટ્રેશન કન્ફર્મ કરો. તારીખ ચૌદ, પંદર, સોળ નવેમ્બર બે હજાર પચીસ, સ્થળ છે GANDHINAGAR, VIVEKANand ACADEMY. રોજનું સાત કલાકનું ક્લાસ વર્ક, એકવીસ કલાક તમારી જિંદગી બદલી નાખશે, આ ગેરંટી મારી. કારણ કે મેજર એક્ટમાં જે તમને જે મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓને આપણે સાથે મળીને સરળતાથી સોલ્વ કરીશું. આઈપીસી, સીઆરપીસી ને પુરાવો, આ જૂના કાયદાઓ તો હતા જ તે, એની જગ્યાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં નવા કાયદા આવ્યા. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ. તો સીઆરપીસી ની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, બી ભારતીયનો બી, પછી નાગરિક N S S, B N S S, okay B N S S જે બે હજાર ત્રેવીસનો કાયદો છે એમાં જૂના કાયદામાં સાડત્રીસ પ્રકરણો હતા, અત્યારે ઓગણચાલીસ પ્રકરણ થઈ ગયા. પેલા ચારસો ને ચોર્યાસી કલમ હતી, અત્યારે કંઈક પાંચસો ને એકત્રીસ કલમો થઈ ગઈ છે. પણ આપણે એક અગત્યની કલમની ટૂંકી ચર્ચા કરવાની છે, કલમ નંબર બે, જેમાં વ્યાખ્યા આપવામાં આવી છે. કલમ નંબર બે માં વ્યાખ્યા આપવામાં આવી છે, કલમ નંબર બે ની પેટા કલમ જી અને કલમ નંબર બે ની પેટા કલમ ઓ, બરોબર. એમાં બે શબ્દો આપવામાં આવેલા છે, કોગ્નિઝેબલ અને નોન કોગ્નિઝેબલ ગુનો, પોલીસ અધિકાર અને પોલીસ અધિકાર બહારનો ગુનો. કોગ્નિઝેબલ, નોન કોગ્નિઝેબલ. તમારા પેપરમાં કોષ્ટક સ્વરૂપે અથવા તો વિધાન સ્વરૂપે ચોક્કસ આવો સવાલ પૂછાવાની સંભાવના છે, એટલે જ આ ટોપિક હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. કોગ્નિઝેબલ ગુનો કોને કહેવાય, નોન કોગ્નિઝેબલ ગુનો કોને કહેવાય, પોલીસ અધિકારનો ગુનો કોને કહેવાય, પોલીસ અધિકાર બહારનો ગુનો કોને કહેવાય, એની આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, કોગ્નિઝેબલ ગુનો એટલે પોલીસ અધિકારનો ગુનો, નોન કોગ્નિઝેબલ ગુનો એટલે પોલીસ અધિકાર બહારનો ગુનો. સમજો, કોગ્નિઝેબલ એટલે પોલીસ અધિકારનો ગુનો, નોન કોગ્નિઝેબલ એટલે પોલીસ અધિકાર બહારનો ગુનો. ઉદાહરણ તરીકે કોઈ જગ્યાએ ચોરી થઈ, લૂંટ થઈ, ધાડ થઈ, આવું કંઈ પણ કૃત્ય થયું, કોઈ જગ્યાએ ચોરી થઈ અને પોલીસને જાણ કરવામાં આવી કે અહીંયા ચોરી થઈ, તો પોલીસ મેજિસ્ટ્રેટની રાહ જોશે કે ચોરને પકડવા માટે દોડશે, લૂંટારૂને પકડવા માટે દોડશે? શું કૃત્ય કરશે તમે વિચારો. કોઈ જગ્યાએ લૂંટ થઈ, કોઈ જગ્યાએ ખૂન થયું, ખૂન કરીને કે લૂંટ કરીને ચોરી કરીને કોઈ વ્યક્તિ ભાગે છે અને અન્ય કોઈ વ્યક્તિ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી કે આ જગ્યાએ આ પ્રકારની લૂંટ થઈ, લૂંટારૂ આ સ્થળેથી અહીંયા આ દિશામાં ભાગ્યા છે, તો પોલીસ કોઈના ઓર્ડરની રાહ જોશે કે લૂંટારૂને પકડવા માટે જશે? તો લૂંટારૂને પકડવા માટે જશે, કારણ કે પોલીસ અધિકારનો ગુનો છે.
કોગ્નિઝેબલ ગુનો એટલે પોલીસ અધિકારનો ગુનો, નોન કોગ્નિઝેબલ ગુનો એટલે પોલીસ અધિકાર બહારનો ગુનો. કોગ્નિઝેબલ ગુનો એટલે ગંભીર પ્રકારનો ગુનો, નોન કોગ્નિઝેબલ સામાન્ય ગુનો. ચોરી, ખૂન, લૂંટ, ધાડ કોગ્નિઝેબલ ગુનો. ગાળો આપવી, લાફો મારવો, ધક્કામુક્કી કરવી, આ બધો કેવો છે? સામાન્ય પ્રકારના ગુના. તો કોગ્નિઝેબલ પ્રકારનો ગુનો છે એ પોલીસ અધિકારનો ગુનો છે. તો આ ગુનામાં પોલીસ વિના વોરંટે ધરપકડ કરી શકે? તો કે હા. અહીંયા વિના વોરંટે ધરપકડ કરી શકે? તો કે ના. અહીંયા એટલે મીન્સ કે નોન કોગ્નિઝેબલ ગુનામાં. કોગ્નિઝેબલ પ્રકારના ગુનામાં એફઆઈઆર માં નોંધ થાય? તો કે હા. નોન કોગ્નિઝેબલ ગુનામાં એફઆઈઆર માં નોંધ થાય? તો કે ના. તો શું થાય? તો કે એનસી રજિસ્ટરમાં નોંધ થાય. નોન કોગ્નિઝેબલ ગુનાનું જે રજિસ્ટર છે એમાં નોંધ થાય. વિના વોરંટે ધરપકડ થઈ શકે? તો કે હા. અહીંયા વિના વોરંટે ધરપકડ થઈ શકે? તો કે ના. મેજિસ્ટ્રેટની મંજૂરી વગર તપાસ કરી શકાય? તો કે હા. મેજિસ્ટ્રેટની મંજૂરી વગર તપાસ કરી શકાય? તો કે ના. ફરીથી, ભારતીય સોરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા B S B N S S B N S S બે હજાર ત્રેવીસ, એની કલમ નંબર બે, જેમાં વ્યાખ્યા આપવામાં આવી છે અને એની પેટા કલમ ટુ જી અને ટુ ઓ. ટુ જી એટલે કોગ્નિઝેબલ એટલે કે પોલીસ અધિકારનો ગુનો, ટુ ઓ એટલે નોન કોગ્નિઝેબલ, પોલીસ અધિકાર બહારનો ગુનો. અહીંયા પોલીસ વિના વોરંટે ધરપકડ કરી શકે? તો કે હા. અહીંયા ધરપકડ કરી શકે? તો કે ના. પોલીસ અધિકારનો ગુનો છે? તો કે હા. પોલીસ અધિકાર બહારનો ગુનો છે? તો કે હા. ટૂંકમાં પોલીસ અધિકારનો ગુનો છે? તો કે ના. કેવો ગુનો છે? તો કે ગંભીર પ્રકારનો ગુનો. કેવો ગુનો છે? તો કે સામાન્ય પ્રકારનો ગુનો. કયા કયા? ખૂન, લૂંટ, ધાડ, ચોરી કોગ્નિઝેબલ ગુના છે. ગાળો આપવી, લાફો મારવો નોન કોગ્નિઝેબલ ગુના છે. મેજિસ્ટ્રેટની મંજૂરી વગર તપાસ થઈ શકે? તો કે હા. મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડે? તો કે ના. એફઆઈઆર માં નોંધ થાય? તો કે હા. એફઆઈઆર માં નોંધ થાય? તો કે ના. તો શું થાય? તો કે એનસી રજિસ્ટરમાં નોંધ થાય. ક્લિયર મિત્રો? હું આશા રાખું છું કે કોગ્નિઝેબલ, નોન કોગ્નિઝેબલ તમારું જે કન્ફ્યુઝન હશે એ દૂર થયું હશે. ચૌદ, પંદર, સોળ, પચીસ નવેમ્બર, ચૌદ, પંદર, સોળ નવેમ્બર બે હજાર પચીસ, Vivekanand Academy GANDHINAGAR ખાતે ત્રણ દિવસનો ફ્રી વર્કશોપ, જેમાં રોજનું સાત કલાકનું ક્લાસ વર્ક, એકવીસ કલાક તમારી જિંદગી બદલી શકશે. તમે આવો અને આપણે સાથે મળી તમારી PSI MODE ટુ ની પરીક્ષામાં પાસ થવામાં મહેનત કરીએ. જય હિન્દ, જય ભારત.